ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહને હવે ભાજપ એ ગાંધીનગરથી લોકસભાના રણમેદાનમાં ઉતારી રહેલું છે, ત્યારે મતદારોનો મત શું છે ગાંધીનગર લોકસભામાં તે જાણવા News18 ગુજરાતીની ટીમ હાલ પ્રયાસ કરી રહેલ છે. હાલ અમે ગાંધીનગરના ગિફ્ટ સિટી સર્કલે છીએ અને અહીં આસપાસના જે ગામના વરિષ્ઠ નાગરિકો છે તે એકઠા થયેલા છે અને તેમની સાથે આપણે વાત કરીશું તેમનો શું મત છે. જે રીતે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ ગુજરાતની અંદરથી લડી રહેલા છે તો ભાજપનું તેવું કહેવું છે કે 26માંથી 26 બેઠક ઉપર તેમની અસર થશે. ત્યારે વરિષ્ઠ નાગરિકો અહીં બેઠેલા છે, તેમની સાથે આપણે વાત કરીશું. દાદા, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ગાંધીનગરથી લોકસભાની ચૂંટણી લડે છે, કેટલો ફાયદો થશે ગુજરાતીઓને?
ગુજરાતને 100% ફાયદો થશે. અને અમિત શાહ એમ કે સર્વવ્યાપી છે, કોઈ કોમવાદી માણસ નથી અને સારામાં સારા વોટે લોકસભા જીતશે એવું અમારે મંતવ્ય છે.
અત્યાર સુધી અડવાણી હતા અહીંયા સંસદ સભ્ય, હવે અમિત શાહ બનવાના છે. અમિત શાહ એ રાષ્ટ્રીય નેતા છે, તો એટલો સમય આપી શકશે એના લોકોને?
હા, અવારનવાર આવે જ છે ને, અને સમય આપે છે. અહીંયા આવે, ગાંધીનગર આવે છે, પોતાનું વતન છે, એટલે વતન આમાં તો દરેક વધારે સેવા આપે.
દાદા, તમારું શું કહેવું છે કે આ ચૂંટણી જે છે એની અંદર મુદ્દાઓ મુખ્ય કયા રહેશે, લોકોને કયા કયા મુદ્દા અસર કરે છે?
આ વિકાસના કામનો જે ઝડપી થાય એ જ મુદ્દા, અને ભાજપ સિવાય વિકાસ કોઈ બહુ કરે એમ જ નહીં. ભાજપ સરકારે આ વિકાસ મોટો કર્યો છે, એટલે અમિત શાહ કામ સારું કરશે આ પછી. અને અડવાણી તો ત્યાં હોય કોઈ દાડો કોઈને જોયાય નહીં. હા હા, એટલે અમિત શાહ આવે બહુ ફાયદો થશે ઘણો અને વિકાસના કામો થશે.
દાદા, તમારા અહીંના જે સ્થાનિક મુદ્દાઓ છે એ કયા કયા, ગામની અંદર કઈ કઈ સમસ્યા છે, શું શું માગણી છે તમારી અમિત શાહ પાસેથી કે કઈ અપેક્ષાઓ છે?
અત્યારે તો શું છે ભાઈ, દરેક માગણીઓ બધી આ સરકાર પૂરી કરે જ છે અને દરેક જગ્યાએ હાલ સગવડો સારી છે. આજે આ મોદી સરકાર આપણી હતી તે આપણામાં બધું અત્યારે પાણી, નહેર, બીજું ત્રીજું આ જાણતો હશે એ અમિત શાહ આપણું કામ કરવાના જ છે. આપણા હશે ને આપણું કામ કરશે, કોઈ બીજા હારે જવાના નહીં. અડવાણીને તો બહારના હતા તે કોઈ આપણે સંભાળે લીધી નહીં ને આરે આપણી સંભાળ લે છે ને આપણે એમનું સેવા કરશું એ આપણી કરશે. આ સરકાર આવી જોઈએ.
ચોક્કસ આ સરકાર આવી જોઈએ. દાદા, તમારું શું મત છે, આ ચૂંટણી જે થવાની છે તો કયા મુદ્દાઓ મહત્વના રહેશે અને અમિત શાહ અહીંથી હવે ચૂંટણી લડે છે તો કેટલો ફેર પડશે?
અમિત શાહ એક પ્રભાવિત ગુજરાતનો નેતા છે, પ્રભાવિત.
અને એનો પ્રભાવ સમગ્ર ગુજરાતમાં પડ્યો છે અને લોકોનો ઉત્સાહ વધ્યો છે અને આ ગુજરાતની પ્રગતિમાં એમનો મુખ્ય ફાળો છે. અને અમિત શાહ એ મોદીના માર્ગદર્શક છે અને ગુજરાતની અંદર સારા રાહબર છે, એટલે એ ગુજરાતની પ્રગતિ માટે, એ ગુજરાતના હિત માટે નેતા છે અને સ્થાનિક ગુજરાતના છે અને ભાવિ ભારતનું ભાવિ ઉજળું કરશે એવું મારું મંતવ્ય છે. બરાબર.
તો ચોક્કસ ભારતનું ભાવિ એ ઉજળું કરશે. કાકા, ગુજરાતની અંદર 26 લોકસભા છે, 2014માં 26એ 26 ભાજપ જીતું હતું. હવે અમિત શાહ ગાંધીનગરથી લડશે તો લાગે છે તમને કે 26માંથી 26 પાછી ભાજપ જે બેઠકો છે એ જીતશે?
ભાજપ 26 26 જીતી જવાની, બરાબર. અમિત શાહ એમાં જીતી જવાના છે, બરાબર. બોલો બીજું.
કયા કયા મુદ્દા એ મહત્વના રહેશે?
મુદ્દા તો બધા બરાબર, મુદ્દાનું તો પણ અમિત શાહ હોય કે ચૂંટાઈને આવે ને તો ગુજરાતના છે ને ગુજરાતનું કામ સારું કરે છે, બરાબર સાહેબ.
ગુજરાતી તરીકેનો જે ભાવ છે એ અમિત શાહમાં આવે છે, તો ગુજરાતીઓના કયા કયા મુદ્દાઓ છે કે જે અમિતભાઈએ ઉઠાવવા જોઈએ?
મોદી અત્યારે મુદ્દા એક તો અમારા રબારી સમાજના જ મુદ્દા કોણ અભળે જ છે? ગમે એ સરકાર, અમિત શાહ આવે કે બીજા આવે, રબારિયાનું ગૌનું આ સવાલ કોણ અભળે જ છે? ગમે એ સરકાર આવે, ગુજરાતનો આવે કે બીજો આવે, કોઈ અભળે છે? આ રબારી બોઘા પાડીએ અમે ગૌચારા માટે, ફલાણા માટે, ફલાણા માટે, કોઈ વાત તો સાંભળતા નહીં. એમને લેવા આવ્યા, ફોટા પાડી ગયા, બોલાઈ ગયા, આટલું આટલું બોલો છો.
એટલે જે ગૌચરની જમીનનો જે મુદ્દો છે, ઘાસચારાનો જે મુદ્દો છે એ પૂરા કરવા જોઈએ.
ગૌચરો ગામો ગામ ગૌચરો દબી ગયો. લો ગૌ ચો ઊભી રાખવી, ગાયો ચો ઊભી રાખવી અમારે?
બધું અમિત શાહ જ કરવાના છે.
હે એમ એટલે આ બધા ગમે ગુજરાત અમિત શાહ આવે કે નરેન્દ્ર મોદી આવે કે બીજો, આ અમારો પ્રશ્ન તો કોઈ ઉકેલતું નહીં.
તો પ્રશ્નો પણ છે થોડા.
અમારો પ્રશ્ન તો કોઈ ઉકેલતું નહીં.
શું કાકા, તમારા મતે શું કયા મુદ્દાઓ છે?
આજે અમારા મતે તો એવા મુદ્દા છે કે આ આપણી ગાંધીનગર સીટ ઉપર અમિત શાહ ઉમેદવારી નોંધાવી એમાં અમને પણ થોડો ભાવ ખરો, કેવો કે વાણિયાનો છોકરો છે, એના હૃદયમાં દયા હોય, ગરીબ ગરબા બીજું ત્રીજું એના સાથે એ સામેલ રહે, બરાબર. અને હવેથી આ અમારા જે માલધારી સમાજ છે ને એનો આક્ષેપ કયો છે, કોઈ ગાયો પૂરવા વાડા નહીં, કોઈ ગાયો ચરવા ગૌચર નહીં, એના આક્ષેપો છે. તો અમારી માલધારી સમાજની વાતો સાંભળશે એવી અમને આશા છે.
અમિતભાઈ બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, બરાબર. અને બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ હોવાના નાતે એ ગુજરાતથી ઇલેક્શન લડતા હોય તો ગુજરાતની જે 26 સીટો ખરી એના ઉપર ફાયદો થવાની ચોક્કસ કહી શકાય અને 26એ 26 સીટ બીજેપી જીતશે. અને અમિતભાઈને અહીંયા ગુજરાતમાં લડવાના કારણે ગુજરાતની 26 સીટ ઉપર ફાયદો થશે અને બીજેપીનો વિજય થશે.
તો ચોક્કસ ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ એ ગુજરાતથી લડે છે તો મતદારોનો મત એવો છે કે જે રીતે જે દેશની અંદર મોટા નેતા છે અને સમગ્ર દેશની અંદર તેમનું સ્થાન એ હાલ વર્તમાન સમયમાં નંબર 2નું છે, તો એવાની અંદર ચોક્કસ ગુજરાતની અંદર 26માંથી 26 બેઠકો મેળવવી એ શક્ય બનશે અને તે સરળ પણ બનશે. અને સાથે જ જે આ સ્થાનિક નાગરિકો છે તેમના જે પ્રશ્નો છે તે અંગે પણ તેમને વાચા આપેલી, એટલે તેમને અપેક્ષા છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અહીંથી સાંસદ સભ્ય બનશે તો તેમના જે પ્રશ્ન છે તેમનું પણ નિરાકરણ આવશે. દર્શક મિત્રો, મતદારોના મતની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અમે છીએ ગાંધીનગર લોકસભા બેઠક ઉપર અને ગાંધીનગર લોકસભા બેઠકની અંદર ભાજપના ઉમેદવાર ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ છે. ત્યારે આપણે ગાંધીનગરના મતદારો સાથે જ આપણે વાત કરીશું. આ લોકસભાના મતદારોનો મત શું છે તેમને પાસે આપણે જાણીશું. ખાસ કરીને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અહીંથી હવે લોકસભા લડી રહેલા છે, કેવો ઉત્સાહ જોવા મળે છે અને લોકોની કેવી અપેક્ષા છે?
ખૂબ ઉત્સાહ જોવા મળે છે અને ભૂતકાળમાં અહીંયા આગળ અમિતભાઈ 4થી 5 ટર્મ સુધી ધારાસભ્ય તરીકે સરખેજ વિધાનસભામાં હતા, એટલે આ વિસ્તારના તેઓ વિસ્તારથી પરિચિત, પ્રજા સાથે ડાયરેક્ટ પરિચિત છે. એટલે જે જીતની લીડ છે એ ઐતિહાસિક હશે અહીંથી, અને એ ટાઈપનો ઉત્સાહ આજે આ માહોલ પણ આપ અહીંયા જોશો તો એવો ઉત્સાહ અહીંયા કાયમ માટે જોવા મળશે.
અમિતભાઈને ઉમેદવાર ડિક્લેર કર્યા, અપેક્ષાઓ શું છે?
અપેક્ષાઓ તો અમિતભાઈએ આ વિસ્તારની અપેક્ષાઓ કાયમી પૂર્ણ કરેલ છે. એટલે અમારા ગાંધીનગર લોકસભામાં અડવાણીજી હતા તોય પ્રજાના કામો થયેલા છે અને અમિતભાઈથી અપેક્ષા તો રાષ્ટ્રીય કામ કરે છે, એટલે રાષ્ટ્રની અપેક્ષા જો બહુ મોટી વસ્તુ છે અમારા માટે.
ખાસ કરીને અડવાણીજી અહીંયા પહેલાં સાંસદ સભ્ય હતા, દિલ્હી રહેતા હતા, હવે અમિતભાઈ આવ્યા છે. લાગે છે કે પ્રજાના જે કામ છે, જે પ્રશ્નો છે એની સીધી વાચા આપશે?
અમિતભાઈનું પહેલાંનું જે ધોરણ હતું નેતા તરીકેનું, એમાં કાર્યકર ખૂબ જ સંતુષ્ટ હતા અને અત્યારે તો રાષ્ટ્રીય કક્ષાએ છે અમિતભાઈ, એટલે કાર્યકરની છાતી ગદગદ થઈ જાય છે અને અમિતભાઈ રાષ્ટ્રીય પ્રમુખ હોય તેવા સંજોગોમાં આ ગાંધીનગર લોકસભાની લીડ લગભગ બમણી થઈ જશે.
ખાસ કરીને જો વાત કરીએ, કોંગ્રેસ આ બેઠક ઉપર ક્યાંય જોવા મળે છે ખરા?
કોંગ્રેસ નામ જ લોકો ભૂલી ગયા છે અને બાળકોના મનમાં કોંગ્રેસ શું છે એ પણ ખ્યાલ નથી, કારણ કે અહીંયા છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો આ ગઢ છે અને અહીંયા નાનામાં નાના રોડ, રસ્તા, ગટર લાઇન, પાણી આવા પ્રશ્નો, સામાજિક પ્રશ્નો, તમામ પ્રશ્નોમાં એના કાર્યકર્તાઓ, એની આખી વહીવટી મંડળ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને માન્ય શ્રી અમિતભાઈએ એટલો ઊંડાણમાંથી રસ લીધો છે કે અહીંયા કોઈ પ્રશ્ન જેવું રહ્યું જ નથી. અને કોંગ્રેસનું તો અહીંયા કદાચ ચાર એક એવા જે બૂથો છે જ્યાંથી એને વોટ મળે, બાકી અહીંયા 10 વોટ લેવા પણ એમને એક બૂથમાં ભારે પડે છે. 90-10નો રેશિયો અત્યારે કોંગ્રેસનો અને ભારતીય જનતા પાર્ટીનો છે.
આ લોકસભાના મૂળ પ્રશ્નો કયા કયા છે અને એને વાચા કઈ રીતે અમિતભાઈ આપી શકે?
આ લોકસભા ઉત્તર વિભાગની જે છે એમાં ઘાટલોડિયા વિધાનસભા અને 7 વિધાનસભા આવે છે. એમાં વર્ષોથી માન્ય અમિતભાઈ નારાયણપુરા વિધાનસભાના ધારાસભ્ય રહી ચૂકેલા છે અને સમગ્ર વિકાસનું એટલું મોટું કામ કરેલું છે કે અહીંયા કોઈ કામ શોધવું પડે એવી પરિસ્થિતિ છે. કોઈ કામ અધૂરું અહીંયા કોઈ પણ કાઉન્સિલરે, વિધાનસભાના ધારાસભ્યશ્રીએ અને અમિતભાઈએ એમના નેતૃત્વમાં કોઈ કામ બાકી મૂક્યું જ નથી. અહીંયા અમારું જે કંઈ બજેટ આવે એ અમારે બજેટ બીજા વિસ્તારમાં વાપરવા માટેની પરિસ્થિતિ આજે ઊભી થઈ છે અમારે. એટલે સંપૂર્ણ અહીંયા વિકાસના કામો થયેલા જ છે અને તમામ કાઉન્સિલરોના અને ધારાસભ્યના નેતૃત્વમાં અમે સૌ કામો વિકાસના કરી ચૂક્યા છીએ.
અમિતભાઈ જો ફરી અહીંથી હવે ચૂંટાવાના છે તો સંસદ સભ્ય બનશે તો બીજા નવા કયા વિકાસના કામો આ વિસ્તારની જનતા ઈચ્છી રહી છે?
સૌ પ્રથમ તો અમિતભાઈ જ્યારે અહીંયા સરખેજની અંદર પ્રતિનિધિત્વ કરતા હતા ત્યારે એમણે વિકાસના કામો લગભગ મોટાભાગના પૂરા કરી ચૂક્યા છે. એ પછી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પણ હતા, એમણે પણ બધા ઘણા બધા કામો કર્યા છે. હવે નવા નવા જે મેટ્રો છે, બીજા જે અનેક વિકાસના કામો છે, એ વિકાસના કામો ઉપર એમણે માત્ર પોતાના વિસ્તારમાં જ નહીં પણ સમગ્ર દેશની અંદર કોન્સન્ટ્રેટ કરવાનું છે. ત્યારે અમિતભાઈના આવવાથી અહીંયા ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આ વિસ્તારની અંદર પહેલાં તો અમિતભાઈ છે ને એ સરખેજ વિધાનસભાનું એમણે ચાર ચાર વાર પ્રતિનિધિ કરી ચૂકેલા છે, એટલે એક એક કાર્યકર્તા સાથે સીધો એ સંકલન ધરાવે છે. આજે કોઈ કાર્યકર્તા એમ ના કે અમિતભાઈને સાથે મારો સંપર્ક નથી. બીજું, આ વિસ્તારની અંદર એમણે એમના સમયથી એટલા બધા વિકાસના કામો કરેલા છે ને કે જે અત્યારે હાલ કોઈ પ્રજાની અંદર કોઈ એવી હાડમારી કે કોઈ એવી તકલીફ ઊભી રહેવા દીધી નથી. બીજું કે જે અત્યારે આજનું ઇલેક્શન છે એ ખરેખર તો રાષ્ટ્રવાદના ઉપર આખું ઇલેક્શન લડાઈ રહેલું છે. એક બાજુ મોદીજીનો આટલો જે કહેવાય કે નિષ્ઠાવાન રાષ્ટ્રવાદ અને એની સામે આ રાહુલ ગાંધી જે એક બાલિશ જેવું વર્તન કરી રહ્યા છે કે જે દેશના સમગ્ર યુવાનોથી માંડીને લોકો બધા એને સમજી રહ્યા છે કે આ કયા પ્રકારનું વર્તન કરી રહ્યા છે. રાષ્ટ્રવાદની સામે ચેલેન્જ કરી, રાષ્ટ્રવાદની સામે શંકાઓ કરવી એ આજે એમના એક નિમ્ન કક્ષાનું રાજકારણ કરી રહ્યા છે. એની સામે મોદીજીની જે વિચારધારા છે, મોદીજીનો જે રાષ્ટ્રપ્રેમ છે એ આ દેશની જનતા સમજી ચૂકી છે.
યુવાનોના પ્રશ્નો આ લોકસભાની અંદર કેવા રહેશે અને કઈ રીતે ઉઠાવાશે?
યુવાની અંદર તો આપણે અત્યારે જોઈ જ રહ્યા છીએ કે જે રીતે ગુજરાતની અંદર, ભારતની અંદર જે ડિજિટલ ભારત, ડિજિટલ ગુજરાત જે દેશ થઈ રહ્યો છે અને આટલો વિકાસ જે દેશની અંદર યુવાનોની અંદર થઈ રહ્યો છે, જે મહિલાઓ, જે યુવાનો બેરોજગાર હતા એ રોજગારીની અંદર અત્યારે જે બિલકુલ રોજગારી મેળવી રહ્યા છે, એનાથી બિલકુલ દેશ રાજી છે કે આ દેશનો વિકાસ સિવાય ભાજપ સિવાય કોઈ કરી શકે એમ નથી અને આ દેશની અંદર નરેન્દ્ર મોદી સિવાય કોઈ પાર્ટીની અંદર કોઈ કામ કરી શકે એમ નથી.
યોગેશભાઈ, આ જે ચૂંટણી છે એની અંદર મુદ્દાઓ કયા હશે?
ચૂંટણીના મુદ્દાઓમાં આખા જ ભારત દેશને અને આખા વિશ્વને ખબર છે, વિકાસનો મુદ્દો છે અને માત્ર ને માત્ર વિકાસ ભારતીય જનતા પાર્ટી આપી શકે. એ ગુજરાત રાજ્યની ધરતી ઉપરથી એક જાગૃત ગુજરાતી તરીકે હું બોલું છું.
ખાસ કરીને અમિતભાઈ ગાંધીનગર લોકસભા લડે છે, લાગે છે કે ફરીથી ભાજપ 26માંથી 26 બેઠક મેળવી જશે આ જે રીતે અહીંથી ચૂંટણી લડે છે અમિતભાઈ? તો
ગઈ વખતે 26માંથી 26 હતી જ, એટલે 26માંથી 26 લાવવી એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે કોઈ નવી વાત નથી. અમારો બિલકુલ પ્રયત્ન એ છે અને પ્રજાનો મૂડ પણ એ છે, 26માંથી 26 જ ગુજરાતમાંથી હોય.
ચોક્કસ મતદારોનો મૂડ એવો છે કે 26માંથી 26 જે બેઠકો છે તે ભાજપને મળશે. આપણે અહીં યુવાનો છે તેમની સાથે આપણે વાત કરીશું. કયો મુદ્દો આ ચૂંટણીની અંદર તમારા મતે મહત્વનો રહેશે?
અમારા માટે આ ચૂંટણીની અંદર નહીં પણ દરેક ચૂંટણીની અંદર કંઈક ને કંઈક મહત્ત્વના મુદ્દા હોય છે. જ્યારે ભાજપ સરકારનો રાષ્ટ્રવાદનો મુદ્દો બહુ મહત્ત્વનો મુદ્દો છે.
ગુજરાતની અંદર કયા મુદ્દાઓ આવી રહેશે હાલની જે ચૂંટણી છે એમાં?
સૌપ્રથમ તો આપણે તમારા બેરોજગારીનો સવાલ હતો, તો બેરોજગારીની વાત કરીએ તો નોકરી અને રોજગાર બેમાં ફરક છે કે જે રોજગારીમાં બેરોજગારીના આંકડા સંગઠિત ક્ષેત્ર અને અસંગઠિત ક્ષેત્રના મળવા મુશ્કેલ હોતા હોય છે અને જે ઇનડાયરેક્ટલી રોજગાર છે મળ્યો જ છે કે મુદ્રા લોનથી, સ્ટાર્ટઅપ યોજનાથી. અને રહી વાત ગુજરાતની મુદ્દાની, તો ગુજરાતમાં છેલ્લા 27 વર્ષથી, અત્યારે હાલ 24 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ને ગુજરાતે એક દેશને એક દિશા બતાવી છે કે ભાઈ વિકાસની રાજનીતિથી કેવી રીતના આપણે દેશને પ્રગતિના પંથે લઈ જઈ શકીએ છીએ. જે પહેલાંની સરકાર હતી કે પહેલાં ગુજરાતમાં પણ કોંગ્રેસની સરકાર ભૂતકાળમાં રહેલી જ છે અને એમને ક્યાંક ને ક્યાંક જ્ઞાતિવાદના જે આપણે જોઈએ છે કે માધવસિંહ સોલંકીની ખામ થિયરી હતી, તો એક માત્ર માત્ર જ્ઞાતિનું રાજકારણ રમીને લોકોની અંદર વૈમનસ્ય ફેલાવાનું કામ કર્યું છે. 2017ના ઇલેક્શનમાં પણ જે ત્રણ ટોળકીઓ, એમને કોંગ્રેસીઓને ખબર છે કે ક્યાંય પોતે સંગઠનના હેતુથી પોતે ક્યાં જઈ નહીં શકે, કોંગ્રેસના બેનર હેઠળ ક્યાંય નહીં જઈ શકે, એટલે એમને હાર્દિક, અલ્પેશ ઠાકોર જેવા લોકોને હાથો બનાવીને સમાજમાં ઝેર ફેલાવાનું કામ કર્યું હતું અને આજે લોકો ઓળખી ગયા છે. અને હવે તો ગુજરાતની જનતા જે લોકો કોંગ્રેસમાં આવ્યા છે એટલે ગુજરાતની જનતા એમનો વિરોધનો સામનો કરવો જ પડી રહ્યો છે અને લોકો ઓળખી ગયા છે કે વિકાસની રાજનીતિ કોણ કરે છે અને વોટ બેંકની રાજનીતિ કોણ કરે છે.
ચોક્કસ વિકાસ અને વોટ બેંકની જે રાજનીતિ છે તેના ઉપર મતદારો એ હાલ પોતાનો મત આપી રહેલા છે અને સ્પષ્ટ રીતે તેની અંદર લાગે છે કે ભાજપનું પલડું એ ભારી છે. દર્શક મિત્રો, હાલ થયો છે એક વિરામનો સમય, લઈએ એક વિરામ. વિરામ બાદ ફરીથી આ જ મતદારો સાથે આપણે ગાંધીનગર લોકસભાની અંદર ચર્ચા કરીશું. છે મતદારોના મતની અંદર અમે હાલ છીએ ગાંધીનગર લોકસભાની અંદર અને ત્યાં મતદારો સાથે વાત કરી રહેલા છીએ. ખાસ કરી અને આ જે ચૂંટણી છે તેની અંદર તમારી લોકસભાની અંદર મહત્વનો મુદ્દો કયો રહેશે?
અમારી 6 ગાંધીનગર લોકસભા, એની અંદર કોઈ મુદ્દા જ નથી. અમારા જે મુદ્દા હતા, અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહે કોઈ મુદ્દો જ નથી રાખ્યો. હવે અમારો એક જ મુદ્દો છે કે ગુજરાતની અંદર, ભારત દેશની અંદર માનનીય અમિતભાઈ શાહ અમારા લોકલાડીલા ઉમેદવારને ભારત દેશની અંદર સારામાં સારી લીડથી, એવી કોઈ લીડથી ના જીત્યું હોય એવી લીડથી અમારે જીતાડીને બતાવવાના છે, એ અમારો મુદ્દો છે.
ચોક્કસ અનેક મંતવ્યો જોવા મળી રહેલા છે. ખાસ કરીને રાષ્ટ્રવાદની વાત હાલ છે. ચૂંટણી કમિશને પણ એવું કીધેલું છે, ચૂંટણી પંચે, કે ભાઈ રાષ્ટ્રવાદવાળો જે મુદ્દો છે સેનાનો ઉપયોગ તમે આની અંદર ના કરો. એમ છતાં પણ આ મુદ્દા ઉપર રાજકારણ થાય છે, કઈ રીતે જુઓ છો?
અત્યારે કોઈ એવું છે નહીં. હકીકતમાં જે જરૂરિયાત હતું એ કરેલું છે સરકારે અને ખૂબ સારી રીતે કર્યું. એમાં પ્રજા પણ ખૂબ ખુશ છે અને આ વખતે લગભગ 300 ઉપર સીટોથી બહુમતીથી જીતે એવું 100% નક્કી છે ભારતીય જનતા પાર્ટી.
કયા કયા મુદ્દાઓને લઈ અને જે ભારતીય જનતા પાર્ટી છે કે કોંગ્રેસ છે, બંને મેદાને આવેલી છે, તો તમારા મતે કયા મુદ્દા એની અંદર યોગ્ય છે?
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદ મુદ્દા ઉપર જ ચાલે છે, હિન્દુત્વ મુદ્દા ઉપર જ ચાલે છે.
ચોક્કસ રાષ્ટ્રવાદનો જે મુદ્દો છે તે મહત્વનો છે. આપણે થોડા જે યુવાનો છે તેમની સાથે આપણે વાત કરીશું. શું તમારું કેવું છે, યુવાનોના કયા પ્રશ્નો છે આ લોકસભાની અંદર?
યુવાનોના પ્રશ્નોમાં તો મોદી સાહેબે કોઈ પ્રશ્ન બાકી રાખ્યા જ નથી, બરાબર. અને આવનારા 5 વર્ષમાં મોદી સાહેબ યુવાનોના જે પ્રશ્ન હશે તે સોલ્વ કરશે, તે અમને પૂરો વિશ્વાસ છે સાહેબ માટે.
ચોક્કસ જે રીતે આ લોકસભાની અંદર માહોલ જોવા મળી રહેલો છે, મતદારોનો જે મત છે તે ભાજપ તરફી જોવા મળી રહેલો છે અને તેમનું માનવું છે કે જે જીત છે તેનું માર્જિન પણ વધશે. બીજા યુવાનો છે તેમની સાથે આપણે વાત કરીશું. તમારા મતે આ ચૂંટણીની અંદર કયો મુદ્દો હોવો જોઈએ?
મુદ્દાની ક્યાં જરૂર છે? આટલું સારું તો છે. દરેક રીતે વિકાસ કર્યો, દરેક સારા કામ કર્યા છે. આમાં મુદ્દાની જરૂર જ ક્યાં છે?
અમિતભાઈ હવે સંસદ સભ્ય બનવાના છે અહીંના, તો અમિતભાઈ પાસે શું અપેક્ષા છે?
અમિત ભાઈ આ ગુજરાતના સારામાં સારા નેતા રહ્યા છે આટલા ટર્મ સુધી, એમના માટે કોઈ આશા હોય ને, એમને દરેક કામ સારા જ કર્યા.
ખાસ કરી અને આ વિસ્તારના હવે અમિતભાઈ સાંસદ સભ્ય બનશે, જીત નિશ્ચિત માનવામાં આવે છે એવો ભાજપનો દાવો છે, તો હવે અપેક્ષાઓ શું છે એમની પાસેથી?
અમિતભાઈ આ વિસ્તારના સાંસદ બને છે એના કરતાં અમિતભાઈ આ વિસ્તારના જ કાર્યકર્તા હતા, આજે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે. એટલે આખા ગુજરાતની અંદર એક વાઇબ્રેશન છે કાર્યકર્તાઓમાં કે જ્યારે દેશના રાષ્ટ્રીય અધ્યક્ષ અને 10 કાર્યકર્તાઓથી શરૂ થયેલી પાર્ટી આજે 11 કરોડથી વધારે કાર્યકર્તા જેમના નેતૃત્વમાં થયા છે, એ જ્યારે પોતાના ઘરે જ્યારે લડવા લોકસભાના ઇલેક્શનમાં આવતા હોય અને ફિર એકબાર મોદી સરકારના નારા સાથે આ ઇલેક્શન કેમ્પેન ચાલી રહ્યું હોય અને જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ પોતે પોતાના ઘરમાં જ્યારે ઇલેક્શન લડવા આવતા હોય તો એક અલગ માહોલ હોય. એ જ માહોલ આજે તમે મીડિયાના માધ્યમથી અહીંયા પણ જોવો છો અને આવનારા દિવસોમાં પણ જોશો અને સમગ્ર ગુજરાતમાં એનું એક વાઇબ્રેશન કાર્યકર્તાઓમાં નિર્માણ થયું છે.
ખાસ કરીને વાત કરીએ આપણે તો અનેક મુદ્દાઓ, સ્થાનિક મુદ્દાઓ, પાટીદાર સમાજના મુદ્દા હોય, ઓબીસી સમાજના મુદ્દા હોય, હવે હાર્દિક પટેલ કોંગ્રેસની અંદર જોડાઈ ગયા, અલ્પેશ ઠાકોર છે એ સામે મોરચો માંડેલો હોય, કઈ રીતે જુઓ છો આ વિરોધને?
મયુરભાઈ, દેશને ખાસ કરી ગુજરાતના યુવાનો એમને સ્પષ્ટ ક્લિયર ખબર પડી ગઈ છે કે આ પોલિટિકલ સ્ટન્ટ હતા. એક આમ નાગરિક આજે હાર્દિકભાઈને સવાલ કરતો થયો છે કે ભાઈ તમે જ કહેતા હતા હું રાજકારણમાં ક્યારેય આવીશ નહીં અને આજે તમે કોંગ્રેસનો ખેસ પહેરી લો છો. તો એ અને હું પોતે પણ પાટીદાર સમાજમાંથી બિલોંગ કરું છું, એટલે સમગ્ર પાટીદાર યુવાનો એ હાર્દિકભાઈની જાગીર નથી. પાટીદાર સમાજ એ સરદાર વલ્લભભાઈ પટેલની વિચારધારા સાથે જીવનારો સમાજ છે અને જેણે સમગ્ર દેશના રજવાડાઓ એક કર્યા છે એને અમે અમારો નેતા માનીએ છીએ. વાત રહી ગુજરાતના યુવાનોની, તો ગુજરાતના યુવાનોએ એક વિકાસ મોડેલ નરેન્દ્રભાઈના શાસનમાં પણ જોયું છે, છેલ્લા 5 વર્ષના કેન્દ્રના શાસનમાં પણ ગુજરાત મોડેલને અનુકરણ કરી અને સમગ્ર દેશમાં પણ જોયું છે. તો ફરી એકવાર નરેન્દ્રભાઈની સરકાર આવવાની છે, બેમત છે, ગુજરાતના યુવાનો પણ આ સ્વીકારી લીધેલું.
તો ચોક્કસ મતદારોનો મત છે કે જે રીતે વિધાનસભાની ચૂંટણી થયેલી ને તેની અંદર જે વાતાવરણ હતું તેનાથી બિલકુલ ઉલટું વાતાવરણ હવે સર્જાઈ રહેલું છે અને હવે ભાજપ તરફી જે વાતાવરણ છે તે સર્જાઈ રહેલું છે અને તે જ કારણોસર જે 26માંથી 26 બેઠક જીતવાનો જે દાવો છે તે અહીં મતદારોનો જે મત છે તે બતાવી રહેલું છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે મયુર માકડિયા, News18 Gujarati, Ahmedabad.